એલ્યા ભારી કરીયો દોશી નો કોણ કરે 75100 રૂપિયા ની માંગતો મે ડાયર માં બાપા ને હું પડાવી દીશ મનસુ ભાઈ નો વાકો મોઠો હોય અને માંડ કાડી રો કેસ માં કો હોય ને નાખા માં વાળ જ નથી છેનો વાકો થાય લે એ સેવ કેલે સેવ ને તું પોકરવા છુ ભાઈ આયે વાત કરીને એ સેવ કો લે એ વાત ઠીખા ગાયા કસમા ચા ગા મતાય લે જૂઠની વાલી પો આપો ખાવવા દે

આ મારી સોકરી મોટે કે મનસુ કાકાની હાર માપો આવે ગયા માય એને અવતાર દીધો હવે આનું શું એલસીબી માં કર્યો ભી કાકા હા એલસીબી માં તો કાય અરે એલસીબી માં ફરિયાદ કરો એલસીબી માં

કે મનજો ભાઈ હડકાયું કૂતરું કઈડ્યું કેર જાતો નહીં નકર બટકુ બોલે આ નામે હોને હું કરમો બેસીલો નું હું કરું કે માતાજીને દાણા તો એ કરી મને ફરિયાદી કરાવી દે તો મારા પગે લાગુ આમ તો તને મારા બાપ સમાન જોન તમારા રેટા વખા માતાજી ઘોડે હું તમારા ઘર હજી ઘરે આખું આકુ ઘર અમારું કર્યું

કેટલી કોતરી પાઈ દીધો હા પાંચ પાંચ દારૂ પાઈ દીધો અને જો આ પગલા ના બીજા તરી કાતા લો આવો અને ફરી આટી લખી દેવા તમારા પગે લાગે તમારી ગાસ આમ તો એટલું કામ કરી દે મંગતી તમારી મોર હાથ જોડું તો આમ તો એટલું કામ કરો આમ તમને મારી માતાજી વાહ વાહ કો નઈ થવા દે હા એ તો બરોબર છે હા તો તમે આ બીજા દાન આવો હાલો હા આવો ને આ આ બે પછી હું તમને કરીશ ફોન ફોનમાંથી મે ફોન કરાયો તમે મને ક્યો એટલા ઉપરવાળા બીજા ત્રીજાના આપણા કલ્પેશ છે ને કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબરમાંથી વાત થઈ બેગલા કલ્પેશભાઈ આયા આપણા હું છે એમાં મારે કેમ સેટિંગ કરવું તેલી ક્યો જો આપો સીધી ફૂલવાળા માં દેવું ને એટલે આઠ કોડું કરી દઉં આ કે આ કે રાખાન દે પર દેવ ને તો રાત આ આઠ કોડું કરી નાક તો પછી તમારી ઓફિસ હા પણ તો એક કામ કરો ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યાં આવજો હા પણ મારી વાત તમે ને હા બો અમે હું રાત નું બસ માં દેવું કલ્પેશ ભાઈ ને મારા કે એને જગાડવા દો એટલે ત્રણ ચાર પરિવાર પાછા બે ત્રણ બી કેડે હું આવું સમજ્યા કાઈ વાંધો નહી તો વાત કરજો ને હાલો જોઈ લઉં

હા બોલો બોલો ગરીબ માપો જોડી છે ના કાલ નંબર નો લખતો થાવ અને એક વખત ફરિયાદી કરી જો પાકા આવે અને એને ઉપાડે લઈ આવી ફરિયાદી કરી જો ભાઈ ચા હા એવું કરી આલો હા એટલે આવો ને પરિવારના બીજા ફરી જાદન હા ઈ કલ્પેશારે પહેલા વાત કરી લીજો હા હાલો એ વાત આલો